હું ગુજરાત, મને કેટ કેટલા નામોથી ઓળખે છે દુનિયા. કોઈ ડેવલપમેન્ટનું મોડલ સ્ટેટ કહે છે, તો કોઈ ફેવરેટ ઇન્વેસ્ટમેન્ટ ડેસ્ટિનેશન, કોઈ દેશનું ગ્રોથ એન્જિન કહે છે, તો કોઈ સુશાસનનું શ્રેષ્ઠ ઉદાહરણ. પણ તમને ખબર છે આવું કેમ છે? કારણ કે 2 દાયકા પહેલા ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક વિઝન સાથે મારા વિકાસનો એક નવો રોડમેપ બનાવ્યો અને ગુજરાતે પૂરું કરી બતાવ્યું એમનું એ સપનું.
ગુજરાતને તેજ ગતિથી વધારવું હોય ને તો ઉત્તમ પ્રકારના રસ્તા જોઈએ, ઉત્તમ પ્રકારની રેલ જોઈએ, ઉત્તમ પ્રકારના એરપોર્ટ જોઈએ, કનેક્ટિવિટી જોઈએ અને તો જ વિકાસ માટેનો ફળ ચાખવા માટેના આપણા માટે અવસર ઊભા થાય. અને આજે ગુજરાતમાં દેખાય છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારે વડાપ્રધાનશ્રીના વિકાસના આ જ વિઝન સાથે ગુજરાતની પ્રગતિને બમણી ગતિ આપી.
દરેક માટે, દરેકે દરેક ક્ષેત્રે વિકાસ કેવી રીતે કરી શકાય, સારામાં સારું આયોજનબદ્ધ રીતે નાનામાં નાના માણસ સુધી, છેવાડાના માણસ સુધી કેવી રીતે પહોંચી શકાય, એનો હર હંમેશ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે હર હંમેશ એનો વિચાર કર્યો છે.
મૃદુ સ્વભાવ અને મક્કમ નિર્ણયો સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં છેલ્લા એક વર્ષમાં વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના સંકલ્પને સિદ્ધ કરવાની દિશામાં અગ્રેસર બન્યું છે ગુજરાત. અવિરત પ્રગતિનો હર્ષ, વિકાસનું એક વર્ષ. બિપરજોય જેવા ભયંકર વાવાઝોડામાં ઝીરો કેઝ્યુઆલિટીના અપ્રોચ સાથે જાનહાનિ અને નુકસાન ટાળ્યું. જ્યાં મુખ્યમંત્રી પોતે જાતે મળીને નાગરિકોના પ્રશ્નો સાંભળે, તેનો નિકાલ લાવે, એનાથી વધુ શું જોઈએ? 2 દાયકાથી નાગરિકોના પ્રશ્નોને વાચા આપવા ચાલતા સ્વાગત ઓનલાઈનને વધુ આધુનિક અને વધુ કાર્યક્ષમ બનાવ્યો. સરકારી યોજનાઓના લાભોથી નાગરિકોનું જીવન કેટલું બદલાયું છે એ જાણવા છેક છેવાડાના માણસ સાથે સીધો સંવાદ કર્યો. જળ સંચયને નવી નવી દિશા આપવા જળ મહોત્સવનું આયોજન કર્યું. જ્યારે ભારત જી20નું અધ્યક્ષ બન્યું ત્યારે ગુજરાતે જી20ની વિવિધ બેઠકોનું સફળ આયોજન કર્યું. સૌથી શ્રેષ્ઠ વાત તો એ છે કે આપણા સમિટ ઓફ સક્સેસ એટલે કે વાઇબ્રન્ટ ગુજરાતને 20 વર્ષ થઈ ગયા અને હજી પણ માનનીય મુખ્યમંત્રીશ્રીની આગેવાનીમાં આ સક્સેસ સ્ટોરી અવિરત આગળ વધી રહી છે.
અને આ યાત્રાની શરૂઆત થઈ હતી ભગવાન રામના દર્શન અને અયોધ્યામાં ગુજરાત ભવનની સ્થાપનાની જાહેરાત સાથે. ત્યાં બીજી તરફ ગુજરાતે તૈયારી કરી લીધી મેમરી ચિપ્સનું ઉત્પાદન કરતું દેશનું પ્રથમ રાજ્ય બનવાની. પણ આ વાત ખાલી ઉદ્યોગો, વહીવટ કે આયોજનો પૂરતી સીમિત નથી. ગુજરાતમાં જનસેવાઓ અને સુવિધાઓનો વ્યાપ પણ એટલો ઝડપથી વધે છે, જેનું ઉદાહરણ છે કે દરેક ગામ અને શહેરના નાગરિકો સુધી સરકારી સેવાઓનો લાભ પહોંચાડવા વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી છે. ગુજરાતના નાગરિકોને મોટી બીમારી અને ઓપરેશનની ચિંતા દૂર કરતું રૂપિયા 10 લાખનું આરોગ્ય વીમા કવચ મળ્યું. ઓબીસી સમુદાયના સર્વાંગી વિકાસને નવી દિશા મળી. જાહેર પરીક્ષામાં ગેરરીતિ રોકવા માટે કડક કાયદો બનાવ્યો અને ગુજરાત રોજગાર વાંછુ યુવાનોને રોજગારી પૂરી પાડવામાં દેશમાં પ્રથમ સ્થાને પહોંચ્યું છે. શ્રમિકોને ફક્ત 5 રૂપિયા જેટલી નહિવત કિંમતમાં મળે છે ભરપેટ પૌષ્ટિક ભોજન. અહીંયા દરેક ઘર સુધી નળથી જળ પહોંચ્યું છે અને કેટલાય ઘરોની છત સુધી પહોંચ્યું છે સોલર રૂફટોપ. સતત 2 મહિના સુધી શહેરો, નગરો, ગામોમાં શાળા, કોલેજો, રેલવે સ્ટેશન, બસ મથકો, ધાર્મિક સ્થાનો અને યાત્રાધામોમાં થીમ આધારિત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેણે ગુજરાતને બનાવ્યું સ્વચ્છતાનું મોડલ સ્ટેટ. નવી બસો, સ્વચ્છ બસો અને બસ સ્ટેશન, આ છે મંત્ર ગુજરાતનો શુભ યાત્રા સ્વચ્છ યાત્રા માટેનો. અમદાવાદના સાયન્સ સિટી ખાતેના નવા ઉપકરણો આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ છે આપણું પોલિસી ડ્રીવન સ્ટેટ ગુજરાત, જે ગ્રીન ગ્રોથ માટે કરી રહ્યું છે અવિરત પ્રયાસ. ગુજરાતની રિન્યુએબલ ઇન્સ્ટોલેશન કેપેસિટીને 100 ગીગાવોટ સુધી વધારવાના લક્ષ્ય સાથે. અને ખાલી દેશ નહીં, દુનિયા પણ બિરદાવી રહી છે ગુજરાતની સિદ્ધિઓને, જેનું ઉદાહરણ છે કે ધોરડોને સંયુક્ત રાષ્ટ્ર તરફથી મળ્યું છે વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજનું સન્માન. ગુજરાતના ગરબાનો યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સમાવેશ થયો. મૃદુ અને મક્કમ નેતૃત્વમાં વિકાસના સોપાન.